મિત્રો, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ વિજાપુર ટીબી ત્રણ રસ્તા, જ્યાં ત્રણ દિવસનું મેડિકલ, પક્ષીઓના મેડિકલ માટે જે દર વર્ષે જે સ્ટોલ લગાવવામાં આવે છે, ત્યાં આજે એક વિશેષ સ્કીમ છે. જોઈ શકો છો, દોરીનો ગૂંચળો લાવો અને ગોળ લઈ જાઓ, જે આજે જેનું ઘણા લોકો લાભ લઈ લઈ રહ્યા છે. કેમ કે આ એક અવેરનેસ માટે છે, જનજાગૃતિ માટે સારું છે. પક્ષીઓને જ્યારે બચાવવા માટે જે ઉત્તરાયણ નિમિત્તે જે પતંગ ચકાઈને લોકો પક્ષીઓ ઘાયલ થાય છે, પક્ષીઓ જે આકાશમાં વિહાર કરતા હોય છે, ત્યારે અવેરનેસ રૂપી આ જે કાર્યક્રમ જે છે, આપણે જોઈ શકીએ છીએ કે વિજાપુરના જે ટીબી ત્રણ રસ્તા ખાતે જે ટીબી હોસ્પિટલ જે છે, ત્યાં આ કાર્યક્રમની શરૂઆત તેર તારીખથી કરવામાં આવી હતી. જીવદયા એ જ મહાદાન, જેના અંતર્ગત પક્ષી સારવાર સેવા કેન્દ્ર તેર, ચૌદ, પંદર એમ ત્રણ દિવસ સુધી ટીબી હોસ્પિટલ ચોક ખાતે કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિના પર્વમાં આકાશના રંગોત્સવની સાથે સાથે દોરી અને માંજાથી ઘવાતા પક્ષીઓની દરકાર રાખવા માટેનું આજે એક સ્ટોલ હતું. જોઈ શકો છો, જે સમાજ સેવક જે છે, ગૌ સેવા સંગઠન તરફથી આ કાર્યક્રમનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. મનીષભાઈ છે મારી સાથે, મનીષભાઈ સાથે વાતચીત કરીશું, તે જાણવાની કોશિશ બી કરીશું કે કઈ રીતની કામગીરી.
જોજો જોજો,
મનીષભાઈ, શું કહેવું થાય છે? તમે જે આની માહિતી આપજો, સારવાર કઈ રીતે થાય છે અને કઈ રીતનું કેમ્પ ચાલે છે અને કઈ રીતે મેડિકલ કેમ્પ ચલાવો છો?
આ મેડિકલ બે હજાર અઢારથી આપણે જે મનીષભાઈ ઠક્કર છે એમના વિચાર બીજથી ઉત્પન્ન થયેલો અને આજે બે હજાર ચોવીસમાં એની સાથે પચાસથી વધારે સ્વયંસેવકો જોડાયા છે.
હા, તેર તારીખથી લઈને બી હાલ સુધીનું કોઈ ચોક્કસ માહિતી છે કે આપણે કેટલા પક્ષીઓ? આપણે બીજા ભાઈ સાથે વાતચીત કરીશું, માહિતી લેવા. શું નામ સાહેબ આપનું?
મારું નામ મનીષ ઠક્કર છે.
મનીષભાઈ ઠક્કર, અમને એ જણાવશો.
ગયા વર્ષે સત્તાવન પ્લસ પક્ષીઓનું આપણે બર્ડ કેમ્પમાં સારવાર કરી હતી, પ્લસ દોરી ઉઘરાઈ હતી ગોળની સામે, પૈસાની સામે, બરોબર છે.
હમ
એ બી ત્રણસો કિલો જેવી હતી. અને આ વર્ષે પણ પણ આ વર્ષે આજ સુધીનો આંકડો,
હમ
પંદર તારીખ સુધીનો આંકડો તેત્રીસથી ચોત્રીસ સુધીનો છે અને બસો કિલો જેવી દોરી છે. એટલે જનજાગૃતિ બહુ સારી છે આ વર્ષે અને પક્ષીઓ પણ ઓછા થયા છે અને આ વખતે પતંગ પણ ઓછા ચગ્યા છે, એટલે માપની દોરી આવી છે અને પક્ષીઓ ઓછા ઘાયલ થયા છે એમ.
હમ ગત વર્ષ કરતાં આ વખતે પક્ષીઓ ઓછા ઘાયલ થયા છે.
ઓછા ઘાયલ થયા છે.
એનું કારણ સ્પષ્ટ છે કે આ વખતે જાણે તંત્ર અને પોલીસ તંત્ર બી સાબદું હતું કે ચાઇનીઝ જે દોરીનું વપરાશ છે આ વખતે ઘણું જ ઓછું થયું છે, જેથી કરીને જે આકાશના જે પક્ષીઓ વિહાર કરતા હતા એમને તકલીફ વધારે નથી, પણ એ લોકોનો અકસ્માત વધારે, જેના કારણે પક્ષીઓ ઓછા આવ્યા છે.
હા, સાચું ઘણું ઘણું ઘણું.
બરાબર ને મનીષભાઈ?
હા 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 હા, બરાબર,
બરાબર.
સરસ છે ભાઈ, સરસ.
સરસ.
પક્ષીઓને ઘાયલ થવાની સંખ્યા ઓછી ઓછી થયેલ છે.
અને આપણું અંદર ઓપરેશન થિયેટર પણ છે, જ્યાં સારવાર થાય છે બધા પક્ષીઓ, અને એ સારવાર થઈ ગયા બાદ એમને અમદાવાદ આંબાવાડી વિસ્તારમાં જીવદયા પ્રેમીઓને આપણે આપીએ છીએ, જે આજીવન જે પક્ષી ઉડી ના શકે તેવું હોય તે ત્યાં સારવાર કરી શકીએ આપણે ત્યાં એમ.
હમ હા હા હમ ઓકે, આ જીવ આ જે ગૌ સેવા સંગઠન વિજાપુર દ્વારા પૂરું જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જે એમાં તમારું જે બીજું એક વસ્તુ કે જે ઓપરેશન થિયેટરમાં જે કયા કયા ડૉક્ટરો સેવા આપે છે આ કાર્યમાં?
એ પ્રકારનું આયોજન હોય છે. હા, એ ઓપરેશન થિયેટરમાં આપણે મળી લઈએ.
ઓકે, આપ જોઈ શકો છો કે જે આ પક્ષીઓ માટેનું જે ઓપરેશન થિયેટર કહી શકાય ત્યાં આપણે આવ્યા છીએ. અહીંયા જે ઘાયલ થયેલા જે પક્ષીઓ છે તેની સારવાર કરવા માટે અહીંયા લાવવામાં આવે છે. વિજાપુર ગૌ સેવા સંગઠન તરફથી ચાલતો કાર્યક્રમ છે. જોઈ શકો છો મોટી સંખ્યામાં ડૉક્ટર મિત્રો છે અહીંયા, બેન કુનાલબેન ઠાકર છે, સ્વયંસેવકો છે. ડૉક્ટર શ્રી ક્યાં છે?
અમારા વિવેક સર, બરોબર છે, ધવલ સર, બરોબર, પેલા સર અને એક હેમાંગ સર અને એક મેડમ છે.
જી, વિવેક સર જી. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે, આ પક્ષીની સારવાર ચાલી રહી છે. કબૂતરને પાંખની ભાગે ઈજા પહોંચેલી છે અને એમની સારવાર કરી રહ્યા છે ડૉક્ટર. આપને આગળથી દ્રશ્યો બતાડીશું કઈ રીતે સારવાર થઈ છે તેના દ્રશ્યો પૂરા પૂરા મારા દર્શક મિત્રો જોઈ શકે. જે જોઈ શકો છો કે જે રીતે કબૂતર ઇન્જર થયો છે, જેની ઇજાગ્રસ્ત થયો છે, તેની સારવાર પાટો મારીને કરવામાં આવી રહી છે. બીજા બી એક કબૂતરને અહીંયા ઇન્જરી છે, તેની પર સારવાર ચાલુ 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 છે. આપણે કહી શકીએ કે વિજાપુર શહેરના જે ટીબી વિસ્તાર જે છે, ટીબી હોસ્પિટલ છે, ત્યાં એક ઓપરેશન થિયેટર જેવું બનાવવામાં આવે છે. આ કાર્યક્રમ જે છે દર વર્ષે આ રીતનો કાર્યક્રમ થાય છે.
ત્રણ વર્ષે.
હા, દર વર્ષે.
છેલ્લા બે હજાર અઢારથી કરીને આજ સુધી, એટલે અમારા છઠ્ઠો વર્ષ છે અને લગભગ દર વર્ષે આ અમે પક્ષી સેવા તો કરીએ છીએ, પણ એના સાથે ત્રણસો પાસઠ દિવસ ગૌ સેવાનું પણ અમારું અભિયાન ચાલુ છે.
હમ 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 ગૌ સેવા સંગઠન તરફથી ચાલતું કાર્યક્રમ છે, બરાબર?
હા, અમારા બધું અમારા આ સંગઠનના મુખ્ય કહેવાય કે પ્રેરણાદાતા અમારા મનીષભાઈ ઠક્કર છે. મનીષભાઈની પ્રેરણાથી જ અમે આ સંગઠન ઊભું કર્યું છે.
જી જી. તો દર્શક મિત્રો, આપણે જોયું કે વિજાપુરની અંદર એક સુંદર ને સરસ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેના વિશે આપણે માહિતગાર કરી રહ્યા છીએ. વધુ સમાચાર, વધુ અપડેટ ને વધુ આવા સારા સમાચારો લઈને ફરીથી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.